નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલ વડેશ્વર હનુમાન મંદિરે શ્રી હનુમાન જયંતિ નિમિત્તે અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલ વડેશ્વર હનુમાન મંદિરે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે અન્નકૂટ દર્શનનું પણ આયોજન કરાયું હતું. પ્રખર હનુમાન ભક્ત અશ્વિન પાઠકના હસ્તે મહાઆરતી થઈ હતી, તો બ્રહ્મભોજન, કન્યા ભોજન અને સાધુ ભોજનનું પણ આયોજન આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું હતું. આ મંદિર દ્વારા છેલ્લા 25 વર્ષથી હનુમાન જયંતીની ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવે છે.
આજે મસ્ત પવિત્ર દિવસ છે, હનુમાન જયંતિનો દિવસ છે, એટલા માટે અન્નકૂટના દર્શન, મહાઆરતીનું આયોજન અશ્વિન પાઠકના હસ્તે કરવામાં આવ્યું છે. બ્રહ્મ ભોજન, સાધુ ભોજન, કન્યા ભોજનનું આયોજન રાખવામાં આવ્યું છે. તેના માટે આ બધા દર્શનાર્થીઓ અત્યારે આવી રહ્યા છે અને અત્યારે અન્નકૂટના દર્શન ચાલી રહ્યા છે.
જી, આ કાર્યક્રમ કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
આ કાર્યક્રમ જ્યારથી આપણા મંદિરની સ્થાપના થઈ છે ત્યાં સુધી કરવામાં આવે છે. 25 વર્ષથી આ કાર્ય અવિરતપણે ચાલતો રહ્યો છે.
જી, આ કાર્યક્રમમાં જે ભાવિ ભક્તો આવે છે, કેટલા ભાવિ ભક્તો આવે છે?
આ કાર્યક્રમમાં ઘણા બધા ભાવિ ભક્તો આવે છે, ગણી શકાય નહીં એવા, કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે લાઈનો પણ મોટી મોટી પડે છે. અત્યારે મસ્તન ભજનનું આયોજન કર્યું છે. ઘણી સંખ્યામાં આરએસએસના સ્વયંસેવકોએ આ મંદિરની સેવા કરી છે હમણાં આવીને સંધ્યાકાળે આરતીના સમયે. એટલે એ તો ગણતરી કરી શકાય એવી છે નહીં, ઘણા બધા સંખ્યો આવે છે અહીંયા દર્શન કરવા માટે.
જી, આપનો પરિચય?
મારું અહીંયા પૂજારી છું, રુચિત ઠાકર મારું નામ છે. અહીંયા હું પૂજા સેવા કરી રહ્યો છું, સેવા આપી રહ્યો છું.
જી, આ કાર્યક્રમ કયા મંદિરમાં કરવામાં આવે છે? જી, કયા રોડ પર ને કયા કયા વિસ્તારમાં કરવામાં આવે છે?
આ મંદિર આપણું વાઘોડિયા રોડ પર સ્થિત છે, વડેશ્વર હનુમાનજી મંદિર, રાજીવ ગાંધી સ્વિમિંગ પુલની બાજુમાં, અને બહુ માન્યતાવાળું અને બહુ સિદ્ધિ મંદિર ગણવામાં આવે છે. પરમ પૂજ્ય મોરારી બાપુ પણ અહીંયા મંદિરમાં આવીને આરતીને બધી સેવા કરી ચૂક્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.